તો સાત સપ્ટેમ્બરે નવ વાગ્યે ચંદ્રગ્રહણ Ahmedabad સહિત ભારતમાં દેખાશે. મોટા મંદિરોના પટ બંધ રાખવામાં આવશે. લોકોએ ગ્રહણના કારણે કાળજી રાખવી પડશે. નકારાત્મક અસરો ચંદ્રગ્રહણના કારણે જોવા મળશે. આ સમયે ભૂસ્ખલન, સુનામી, ભારે વરસાદની સંભાવનાઓ રહેતી હોય છે. તો સાત સપ્ટેમ્બરે નવ વાગ્યે ચંદ્રગ્રહણ જોવા મળશે, એટલે આવતીકાલે મોટાભાગના મંદિરોના પટ બંધ રાખવામાં આવે છે. લોકોએ ગ્રહણના કારણે ઘણી બધી કાળજી રાખવાની હોય છે. મોટાભાગના મંદિરોમાં એટલા માટે જ આ પટ બંધ રાખવામાં આવતા હોય છે, કારણ કે આ જે સમયગાળો છે એ નકારાત્મક એનર્જી એટલે કે અશુભ ગણાય છે.
ચંદ્રગ્રહણ એ વ્યક્તિના માનસ ઉપર અસર કરે છે, જેને કારણે માનસિક સ્થિતિ ડામાડોળ કરે, માનસિક સ્થિતિ વધુ બગાડે, સંબંધોમાં કડવાશ અનુભવે. ચંદ્રગ્રહણ અત્યંત લાંબો સમય થનાર છે, જેની હિસાબે ભૂસ્ખલન, સુનામી વધુ આવવાની શક્યતા વિશેષ રહેલી છે. એનો સાથોસાથ વરસાદ વધુ માજા મૂકે અને વરસાદ વધુ માજા મૂકવાથી માછલીઓનો ઉપદ્રવ વધી શકે.
બોટાદ.